આગામી સત્યાવીસ જૂનના રોજ ભગવાન જગન્નાથ છે તે રથયાત્રાએ નીકળવાના છે, તેને લઈને તડામાર તૈયારીઓ પોલીસ પ્રશાસન દ્વારા કરી દેવામાં આવી છે. ત્યારે આજે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જગન્નાથ ભગવાનની રથયાત્રાને લઈને રૂટ રિહર્સલ પર નીકળ્યા હતા. તેમાં ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, અમદાવાદ પોલીસના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક સહિતના પોલીસ ઉચ્ચ અધિકારીઓ પણ આ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના રૂટ રિહર્સલમાં જોડાયા હતા. ત્યારે આ વખતે જે ખાસ આયોજન કરવામાં આવ્યું છે, સુરક્ષા વ્યવસ્થાને ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે, તેને લઈને પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પોતાની વાત મૂકવામાં આવી હતી. આ વખતે ભગવાન જગન્નાથની રથયાત્રા છે તેને લઈને જે એઆઈનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે, થ્રીડી મેપિંગ મેપનો ઉપયોગ કરવામાં આવ્યો છે, તેમજ જુદી જુદી ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા પસાર થાય તે માટેની વાત પણ કરવામાં આવી રહી છે. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, કેવી રીતની પોલીસ વ્યવસ્થા રહેવાની છે, કેટલા પોલીસ જવાનો ખડે પગે છે તે સાંભળી લો.
રૂટનું નિરીક્ષણ પરીક્ષણ ક્યાં પહોંચ્યા અત્યારે, મુલાકાત વિશે શું કહેશો?
ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રા ઐતિહાસિક, યાદગાર અને સૌ ભાવિ ભક્તો વધુમાં વધુ સરળતાથી ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલદેવજીના દર્શન કરી શકે તે માટે સંપૂર્ણ વ્યવસ્થાઓ ગુજરાત પોલીસ, અમદાવાદ શહેર પોલીસ દ્વારા ખાસ કરીને આ વ્યવસ્થાને દર વર્ષે વધુમાં વધુ ટેકનોલોજી જોડે જોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે આ રથયાત્રા એ રાજ્યની સૌથી મોટી આસ્થા તથા સૌથી મોટી વ્યવસ્થાની યાત્રા તરીકે ઓળખાય છે. મહાપ્રભુ જગન્નાથજીની અમદાવાદની રથયાત્રા એ માત્ર અમદાવાદના શહેરીજનો જ દર્શન અર્થે પધારતા હોય છે એવું નથી હોતું. રાજ્ય અને દેશભરમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો આ રથયાત્રાના દર્શનાર્થે અમદાવાદ ખાતે અષાઢી બીજના દિવસે આવતા હોય છે. આ રથયાત્રા એ સોળ કિલોમીટરની એની રૂટ હોય છે. આઈજી કક્ષાથી લઈને વિવિધ કક્ષાના અધિકારીઓથી લઈને કોન્સ્ટેબલ સુધી ત્રેવીસ હજાર આઠસો ને ચોર્યાસી જવાનો રથયાત્રાની વ્યવસ્થામાં છેલ્લા અનેક દિવસોથી રાત દિવસ એક કરીને અમદાવાદના સૌ ભક્તજનો માટે આ વ્યવસ્થાઓ કરી રહ્યા છે.
આ રથયાત્રા રૂટ પર ચારસો ને ચોર્યાસી જેટલા જર્જરિત મકાનો કે પછી જે મકાન ભયજનક હોય તેવા મકાનો પર સીલ મારવામાં આવ્યા છે, જેથી કોઈ બી ભાવિ ભક્તો પર કોઈ બી પ્રકારે કોઈને કોઈ નુકસાન ના થાય તે માટે સીલ મારવા જોડે જોડે હોમગાર્ડ્સના જવાનો અને છાપરાથી એટલે કે પતરાથી એ દરવાજાઓ બ્લોક કરવાની વ્યવસ્થાઓ બી અમદાવાદ મહાનગરપાલિકા અને અમદાવાદ શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે. આપણે આ રથયાત્રામાં છેલ્લા અનેક વર્ષથી વધુને વધુ ભાઈચારો સોશિયલ પોલીસિંગના માધ્યમથી લોકોને વધુમાં વધુ નજીક કરવાનો રથયાત્રા કારણ બન્યું છે. રથયાત્રામાં બધા જ સમુદાયોની ક્રિકેટ મેચથી લઈને બ્લડ કેમ્પથી લઈને અમદાવાદ શહેર પોલીસની મહિલા અધિકારીઓ દ્વારા આ સોળ કિલોમીટરને આસપાસના વિસ્તારોમાં મહિલા બેઠકોનો બી ખૂબ મોટો અસર આપણે છેલ્લા ત્રણ ચાર વર્ષથી રથયાત્રા દરમિયાન મહિલાઓનું બી ઇન્વોલ્વમેન્ટ આની અંદર ખૂબ મોટા પાયે વધ્યું છે. ગયા વર્ષે આ આખા રૂટને થ્રીડી મેપિંગ ડેવલપ કરવામાં આવ્યું હતું. આ વર્ષે એમાં ઉમેરો કરવામાં આવ્યો. થ્રીડી મેપિંગના આધારે જે ફિઝિકલ જોડે જોડે થ્રીડી મેપિંગના ગ્રાફના આધારે આખો બંદોબસ્ત સેટ કરવામાં આવ્યો. આ વર્ષે આનાથી બી વધુ એક ઉમેરો જે અતિ મહત્વનો છે, લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જ્યારે ભગવાન જગન્નાથજીના દર્શનાર્થે આવતા હોય ત્યારે કોઈ બી પ્રકારનું સ્ટેમ્પેડ ના થાય તે માટે વધુમાં વધુ પ્રયાસ તો કરવામાં આવી જ રહ્યો છે, પરંતુ ટેકનોલોજીનો બી ઉપયોગ આ વર્ષે એની અંદર એક સ્ટેપ વધારે કરવામાં આવ્યો, જે દેશમાં પહેલીવાર આ પ્રકારની મેસિવ જનસંખ્યા જ્યાં હાજર રહેવાની હોય ત્યાં એઆઈ ટેકનોલોજીના આધારે ક્રાઉડ મેનેજમેન્ટની વ્યવસ્થાઓ કાલે પહેલીવાર દેશમાં ઉપયોગ થવા જઈ રહ્યો છે. ડ્રોન ટેકનોલોજી, ડ્રોનની અંદર એઆઈ ટેકનોલોજીના એનાલિટિક્સ જે ઉમેરવામાં આવ્યા છે, એના સિવાય જે રથયાત્રાના રૂટ પર પાંત્રીસો જેટલા કેમેરાઓ છે, જેમાંથી બસો ને સત્યાવીસ જે સરકારના વ્યવસ્થા અલગ અલગ વ્યવસ્થાઓના જે કેમેરાઓ છે, એના સિવાય અમદાવાદ શહેર પોલીસે એક ખૂબ જ ઉત્તમ પ્રયાસ કરીને નાગરિકોને સાથે રાખીને વધુમાં વધુ કેમેરાઓ જે લગાડવામાં આવ્યા છે, જેના આધારે આ રૂટ પર પાંત્રીસો કેમેરાઓ કુલ મળીને હમણાં વર્કિંગ કન્ડિશનમાં એની બધી જ ફીડો અમદાવાદ શહેર પોલીસ કમિશનર ઓફિસમાં જે આપણું મુખ્ય સેન્ટર છે ત્યાં આની ફીડો લેવામાં આવી છે. આના આધારે બી આ કાલની સુરક્ષાઓની અંદર ખાસ કરીને ધ્યાન રાખવામાં આવશે. અઠ્યાવીસો ને બોતેર બોડી વોર્ન કેમેરાઓનો ઉપયોગ કરવામાં આવશે. બસો ને ચાલીસ ઢાબા પોઈન્ટ છે, પચીસ વોચ ટાવર લાઈવ મોનિટરિંગ હશે. એની સાથે સાથે આપ સૌ જે ગયા વર્ષની રથયાત્રાના સાક્ષીઓ
સાંભળ્યા હતા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. તેમના જણાવ્યા મુજબ ત્રેવીસ હજારથી વધારે પોલીસ જવાનો રથયાત્રામાં જોડાવાના છે. ચારસો ચોર્યાસી ભયજનક મકાન સીલ કરવામાં આવ્યા છે. પાંત્રીસો કેમેરા ઓન, અઠ્યાવીસો બોતેર બોડી કેમેરા લાગુ કરાયા છે. એ ટેકનોલોજી વડે દેશમાં પ્રથમ રથયાત્રા આ મોનિટરિંગ કરવામાં આવશે. સોળ કિલોમીટર લાંબા રૂટ પર થ્રીડી મેપિંગ અને પબ્લિક એડ્રેસ સિસ્ટમથી નિયંત્રણ કરવામાં આવશે. ત્યારે અલગ અલગ મુદ્દાઓને લઈને તેમણે વાત કરી હતી. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.